Banaskantha ના ડીસામાં બુટલેગર નટવર ઠાકોર ઉર્ફે ચકાજી ઠાકોરનું પોલીસે સરઘસ કાઢ્યું. મારામારી, ધાક ધમકી, દારૂ સહિતના કેસમાં સંડોવાયેલા કુખ્યાત આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. અગાઉ નટવર ઠાકોર ઉર્ફે ચકાજી ઠાકોરની ઓફિસમાંથી હથિયારો જપ્ત થયા હતા. ડીસાના ધારાસભ્યએ પણ ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રીના નિર્ણયને આવકાર્યો હતો અને જિલ્લામાં પોલીસે અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી જે કરી છે તેને બિરદાવી.
ડીસાની અંદર પણ ખૂબ ઉત્તમ કામગીરી પોલીસ પ્રશાસન સાથે વહીવટીતંત્ર સાથે નગરપાલિકા, તાલુકા પંચાયત, યુજીવીસીએલ ખૂબ સારી રીતે કરી રહી છે. મારે આપના માધ્યમ દ્વારા એ કહેવું છે કે તમને અસામાજિક તત્વો દ્વારા ક્યાંય પણ હેરાનગતિ થઈ હોય, એક્સટોર્શન થયું હોય, ખંડણી થઈ હોય, અપહરણની ધમકી હોય, વ્યાજખોરોનો ત્રાસ હોય, એવી કોઈ ફરિયાદ તમને મળી હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશને વગર ગભરાએ આપ પોતાના પીઆઈનો